સુરતના કતારગામ ખાતે આવેલ હીરાના કારખાનામાં નોકરી કરતી મહિલા કર્મચારીએ ઓગણીસ લાખના હીરા ચોરી કરતા મામલો કતારગામ પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં પોલીસે દંપતીની ધરપકડ કરી છે.
કતારગામના વસ્તાદેવડી રોડ પરના પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં શૈલેષ છોટાવાડા શ્રી જ્વેલર્સ નામે હીરાનું કારખાનું ધરાવે છે. તેઓને ત્યાં પ્રિયંકા સોલંકી નામની મહિલા હીરા ટેલી કરવાનું અને હીરાની ડેટા એન્ટ્રી કરતી હતી. આ કામગીરી દરમિયાન તેમણે ઓગણીસ લાખ રૂપિયાના હીરા સગવગે કરી પતિ વિકીને હીરા વેચવા આપ્યા હતા, જેને લઈને કતારગામ પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાતા જ પોલીસે બંનેની ધરપકડ કરી છે.
આ કામના ફરિયાદી શ્રી શૈલેષભાઈ મથુરભાઈ છોટાળા કે જેઓ કતારગામ વસ્તા દેવડી રોડ પર શ્રીજી જેમ્સના નામે હીરાનું કારખાનું ધરાવે છે, તેના કારખાનામાં કામ કરતા આ કામના આરોપી પ્રિયંકાબેન વિકીભાઈ સોલંકી કે જેઓ સ્ટોક કીપર તરીકે છેલ્લા ચાર માસથી એના કારખાનામાં નોકરી કરે છે. આ પ્રિયંકાબેને છેલ્લા એકથી દોઢ માસ દરમિયાન કારખાનેદારના અજાણતા સ્ટોક કીપર તરીકે પોતાની પાસે રહેલા ડાયમંડમાંથી એકત્રીસ કેરેટ કે જેની કિંમત રૂપિયા ઓગણીસ લાખ નવ હજાર જેટલી થાય છે, જે ગેરકાયદેસર આ હીરાની ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં લઈ તેમના પતિ વિકીભાઈ સોલંકી મારફતે મહિધરપુરા ડાયમંડ માર્કેટમાં તેજસભાઈ ચોકસી નામના દલાલને સાડા દસ લાખ રૂપિયાના ભાવે આ હીરા વેચી દીધેલ, જે અંગેની ફરિયાદ દાખલ થતાં ગઈકાલના રોજ આ બંને આરો આરોપીઓને ધરપકડ કરી તેઓએ મેળવેલ રૂપિયા પૈકી આઠ લાખ પચાસ હજાર જેટલી રકમ મુદ્દામાલના ભાગરૂપે કબજે કરેલ. બાકીના જે બે લાખ રૂપિયા આ કામના આરોપીઓએ પોતાના ઘરની હોમ લોન ભરવામાં બેંકમાં જમા કરાવેલ નામનું જણાવેલ છે. બાકીનો મુદ્દામાલ રિકવર કરવા માટે બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ આ કામના આરોપીઓનું એવું કહેવું છે કે તેમના પુત્રને બ્રેઇન હેમરેજની બીમારી હોય, જેનો ખર્ચો ખૂબ મોટા પ્રમાણમાં હોય, જેથી ચોરી કરેલાનું જણાવે.
જ્યારે વિકીએ મહિધરપુરાના હીરા દલાલને સસ્તામાં લાખો રૂપિયા હીરા આપી દીધા હતા, જે હીરા દલાલ તેજસને સોંપવા પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.